બહારના કોઈ પણ સ્ટ્રીટ ફૂડ લઈ લો, પણ દેશી ખીચડી સામે તો ફીકા જ લાગશે. શું કહેવું તમારું? તો આજે આપણે એકદમ ચટપટી અને એક અલગ જ મસાલા સાથે વેજીટેબલ મસાલા ખીચડી બનાવીશું. એના માટે એક ચમચી ઘી લઈ લઈશું. એની અંદર બધા જ સૂકા મસાલા એડ કરીશું. મરી, લવિંગ, બાદિયા, તજ અને અહીંયા મેં બે ઇલાયચી લીધી છે. ઠંડા કરીને એનો અચકચરો પાવડર તૈયાર કરીશું. મસાલાને સાઈડમાં રાખીશું અને હવે અડધો કપ જેટલા આપણે ચોખા લઈ લઈશું. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો. મેં અહીંયા જીરાસર ચોખા લીધા છે. એને એક બાઉલમાં એડ કરી લઈશું. 1/4 કપ જેટલી મિક્સ દાળ લઈ લઈશું. 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ લઈશું અને 2 કપ જેટલું ગરમ પાણી એડ કરીને એને અડધો કલાક માટે પલળવા દઈશું. દાળ સરસ રીતે પલળી ગઈ છે, પાણીને નિતારી લઈશું. હવે એક ચમચી તેલની અંદર જીરું, હિંગ, ત્રણ સૂકા મરચાં, એક તમાલપત્ર, આદુ અને મરચાંના ટુકડા એડ કરી લઈશું. મીઠા લીમડાના પાન એડ કરીને સાતરી લઈશું. હવે વટાણા, ગાજર, કોબીજ, બટેટા એડ કરી લઈશું અને વેજીટેબલને મેં અહીંયા થોડા મોટા મોટા ચોપ કર્યા છે, જેનાથી ખીચડીમાં વેજીટેબલનો ટેસ્ટ સરસ આવે. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીને વેજીટેબલને સાતરી લઈશું. હવે પલાળેલા દાળ ચોખા એડ કરીશું. કાજુના ટુકડાને બે મોટા ટામેટાની સ્લાઇસ આ રીતે કટ કરીને એડ કરી લઈશું. બનાવેલો મસાલો બધો જ આપણે એડ કરી લઈશું અને 4 કપ જેટલું ગરમ પાણી એડ કરીને કુકરનું ઢાંકણ બંધ કરીને એને 3થી 4 વિસલ કરી લઈશું. ખીચડી તૈયાર છે. હવે ઘીની અંદર જીરું અને કાશ્મીરી મરચું એડ કરીને ઉપરથી વઘાર એડ કરી લઈશું અને લીલા સમારેલા ધાણા એડ કરીને ગરમા ગરમ આ મસાલા ખીચડીને સર્વ કરીશું. તો તમે પણ તળેલું ખાઈને જો કંટાળ્યા હોય ને, તો આ વેજીટેબલ ખીચડી ટ્રાય કરજો.